નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ખેડા લોકસભા સીટના ઉમેદવાર કાળુસિંહ ડાભી ધોળકા તાલુકાના ગામડામાં આંબલિયાળા, સાથળ, ગાંગડ, રૂપાલ, કાવીઠા, ધોળકા શહેર ઝંઝાવતી પ્રચારનો પ્રારંભ કર્યો હતો. ગામડે ગામડે ઉષ્માભેર ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય સમાજના લોકો દ્વારા જય ભવાની ભાજપ જવાનીના નારા લગાવ્યા. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર ન્યૂઝ, ધોળકા.
અવસર અત્યારે ચાલી રહ્યો છે. આજે ગાંગડની મિટિંગમાં જ્યારે આપની વચ્ચે ઉપસ્થિત રહેવાનું થયું છે, ત્યારે ગાંગડ અગાઉ આંબલિયારા ગામમાં પણ અમે ગયા, એ સિવાય ધોળકા શહેરનો પણ પ્રવાસ કર્યો અને જે અન્ય ગામોની પણ સાથળ અને બીજા ગામોની મુલાકાત લીધી. તમામ ગામોમાંથી ખૂબ સારો સાથ અને સહકાર, આશીર્વાદ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ભાઈ કાળુસિંહ ડાભીને મળી રહ્યા છે. વર્તમાન સમયમાં ભાઈ કનુભાઈ કીધું એમ
આજે સવારે ધોળકા અમારા કાર્યકરો સાથે, આગેવાનો સાથે આજ સવારે જ અમે બજારમાં નીકળ્યા. વેપારી વર્ગ છે, લારી ગલ્લા, ફોનના ગલ્લા અને સામાન્ય માનવી જે અમારા મતદારો, જે અમારા સામાન્ય મતદારો છે, એ બધા એમના બજારમાં મળ્યા તો ખૂબ અમને ઉત્સાહથી આવકાર્યા. તે પછી અમે સાથળની જિલ્લા પંચાયત ઉપર ગયા, આંબલિયારા જિલ્લા પંચાયત ઉપર ગયા અને અહીંયા આજે તમે જો ખૂબ બધા ખૂબ ઉત્સાહથી બધા આવકારી રહ્યા છે. અહીંયા ગોગડ ગામે અમારા બંને ઠાકોર સાહેબ, અમારું જે કોંગ્રેસ સમિતિના અગ્રણી સૌ બધા આગેવાનો છે, એમની વચ્ચે બધા કાર્યકરો ખૂબ ઉત્સાહભેર. આ લોકસભા અમે ખેડાની જે લોકસભા અમે ખૂબ સારા વોટથી જીતવાના છીએ અને ગુજરાતમાં 12થી 14 બેઠકો કોંગ્રેસની અને ઇન્ડિયા ગઠબંધનની આવવાની છે અને દેશમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે.
ગુજરાત ક્ષત્રિય સમાજની સંકુલન સમિતિએ કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે અને ભાજપને નકાર્યું છે. આ વખતે તમામ ક્ષત્રિય સમાજના મત કોંગ્રેસ પાર્ટીને દેવાના છે અને અમે સૌ એના માટે અમે કૃતિબદ્ધ છીએ.
આજે ગાંગડ ગામમાં ખેડા લોકસભાના ઉમેદવાર કાળુસિંહ ડાભીની સભા રાખવામાં આવી હતી. એમાં અમે ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો, વડીલોએ એમને ખાતરી આપી છે કે આ વખતે અમે ભાજપ વિરોધી મતદાન કરીશું અને જે પક્ષ સામે મજબૂત હશે, ચાહે આપ હોય, કોંગ્રેસ હોય, એનું અમારું ખુલ્લું સમર્થન છે. અને બીજા સમાજના પણ આગેવાનો, આ વડીલો, યુવાનો આવ્યા હતા, એમણે પણ અત્યારે હાથ ઊંચો કરીને સમર્થન આપ્યું છે કે અમે આ વખતે જે થાય આરપારની લડાઈ લડી લેવાના મૂડમાં છે. બધા સમાજ જે થોડો થોડો નાનો સમાજ છે, દબાયેલો સમાજ છે, એ અત્યારે ક્ષત્રિયોની આગેવાની હેઠળ બધા સમાજે ખુલ્લું સમર્થન આપ્યું છે કે અમે આ વખતે ભાજપને હરાવીને જ રહીશું.